The next war, which uh, we are looking at, it may happen soon, and we have to prepare accordingly, as already been brought out by director, that in this we have to fight this battle together. This now non-kinetic has to be fought together.
આજે ભારતના Army chief general Upendra Dwivedi, એમણે આપેલા આ નિવેદન પછી ઘણા બધા સંકેતો આવી રહ્યા છે. સૌથી પહેલા તો એમનું કહેવું કે આગામી યુદ્ધ ટૂંક સમયમાં થઈ શકે છે એ ખૂબ મોટી વાત છે. હમણાં જ ભારત પાકિસ્તાન યુદ્ધની જે સમસ્યા હતી કે જે યુદ્ધનો સમય હતો એમાંથી માંડ માંડ આપણે બહાર નીકળી અને હવે પોતાની જે ઉર્જા છે અને બધું જ છે એ આપણા અર્થતંત્રથી લઈને દેશ અને વિશ્વની વાતોમાં લગાડી રહ્યા છીએ, ત્યારે ફરીથી જો યુદ્ધ આપણા બારણે ઊભું છે તો આપણે કેવી રીતના લડીશું? અત્યારે તો જનરલ ચીફે એવું કહી દીધું છે કે યુદ્ધ ટૂંક સમયમાં થઈ શકે છે, આપણે મજબૂત છીએ, આપણે તૈયાર છીએ, આ વખતે આપણે સાથે મળીને યુદ્ધ લડવાનું છે. એટલે ઓપરેશન સિંદૂર બાદ સતત આપણે એ સાંભળ્યું છે કે ઓપરેશન સિંદૂર પૂર્ણ નથી થયું. સીઝ ફાયર થયું ત્યારે પણ એ જ શરતે સીઝ ફાયર થયું હતું કે પાકિસ્તાન ફરીથી આવું કંઈ જ હરકત નહીં કરે, ફરીથી જો પાકિસ્તાન આવી હરકત કરશે તો એને એક્ટ ઓફ વોર માનવામાં આવશે. બાદમાં બીજા દેશોનું આમાં ઇન્વોલ્વ થવું, અમેરિકાનું સતત એવું કહેવું કે અમેરિકાના રાષ્ટ્રપતિએ મધ્યસ્થી કરાવી છે અને ડોનાલ્ડ ટ્રમ્પના કારણે ભારત પાકિસ્તાનના યુદ્ધની જે પરિસ્થિતિ હતી એ અટકી ગઈ છે. ભારત પર અમેરિકાનું એટલું બધું ટેરિફ લગાવવું, આ બધી જ વસ્તુઓ પછી પાકિસ્તાન ફરી કંઈક એવું કરે અને ફરીથી યુદ્ધ જેવી સ્થિતિ આવે એવા અણસાર લાગી રહ્યા છે. યુદ્ધ જેવી સ્થિતિ આવે તો એના માટે ભલે આપણે તૈયાર હોઈએ, પણ યુદ્ધ એ કોઈ પણ દેશ માટે કોઈ સારી વસ્તુ નથી. જનરલ ત્રિવેદીએ સ્પષ્ટ શબ્દોમાં જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે એવું કહ્યું કે આગામી યુદ્ધ ટૂંક સમયમાં આવી શકે છે, આપણે તે મુજબ તૈયાર પણ છીએ અને આપણે હવે ભેગા મળીને આ યુદ્ધ લડવાનું છે. સાથે જ એમણે ઓપરેશન સિંદૂર દરમિયાન જે થયું એની પણ વિશેષ ચર્ચા કરી. એમણે કહ્યું કે સરકારે અમને ફ્રી હેન્ડ્સ આપી દીધા હતા, ઓપરેશનમાં અમે ચેસની ગેમ રમતા હતા, અમને નહોતી ખબર કે દુશ્મન આગામી ચાલ શું રમવાના છે, અમને કંઈ જ નહોતી ખબર, એમ સામે પાકિસ્તાનને પણ કંઈ નહોતી ખબર. અમે ચેસની ગેમની જેમ ઓપરેશન સિંદૂર પૂર્ણ કર્યું છે અને ઓપરેશન સિંદૂરમાં અમે કામ કર્યું છે. જનરલ ચીફ જ્યારે આ બધું જ કહી રહ્યા છે ત્યારે ઘણા બધા યુદ્ધના સંકેતો આપી રહ્યા છે, સાથે જ પાકિસ્તાનને ઘણી બધી ચેતવણી આપી રહ્યા છે કે ભલે તમે યુદ્ધ કરવા માંગતા હોય, ભલે તમે કંઈ પણ ષડયંત્ર કરવા માંગતા હોય, અમે યુદ્ધ માટે તૈયાર છીએ. પહેલા આર્મીના ચીફ જનરલે શું કહ્યું એ સાંભળો તમે સંક્ષેપમાં.
And Op Sindoor, what we did, we played chess. Now, what does it mean? It means we did not know what is the next move the enemy is going to take and what are we going to do. This is something we called about the gray zone. Gray zone is that we are not going for the conventional operations, but we are doing something which is just short of the conventional operations. Conventional operations means go with everything, Clausewitzian approach. Take whatever you have. And if you're able to come back, it's okay, otherwise stay there. But that is the thing which we talk about the conventional approach. Here the gray zone is any activity which is taking place in all domains. That is something which we are talking about, and Op Sindoor taught us that.
That this is the gray zone. So we were making the chess moves. He was also making the chess moves. Somewhere we were giving him checkmate and somewhere we were kind of a going in for the kill at the risk of even losing our own, but that's the way life is all about. So I will not have time to explain the four quadrants, but the non-kinetic quadrant is something which you can start today. And the next war, which, uh, we are looking at, it may happen soon, and we have to prepare accordingly, as already been brought out by director, that in this we have to fight this battle together. This now non-kinetic has to be fought together. So what are the deductions? That as far as whole of nation approach will be there for the next war, it is not the military alone which will be fighting. Let me assure you very clearly in this issue. As far as the grey zone is concerned, it's ever present and this will remain.
Bharat પાકિસ્તાનના યુદ્ધની વાત કરીએ તો યુદ્ધ જેવી પરિસ્થિતિ થવી, સતત એકબીજા પર પ્રહારો કરવા અને એના પછી વચ્ચે મધ્યસ્થી થઈ કે નથી એ મોટો પ્રશ્ન. પણ સીઝ ફાયર થયું, સીઝ ફાયર થયું એના પછી સતત અમેરિકાનું એમાં ઇન્વોલ્વ થવું અને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું એવું કહેવું કે અમે મધ્યસ્થી કરાવી છે, મેં એમને સમજાવ્યા છે ને એટલે આવું થયું છે, અને ભારતનું સતત એને ખંડન કરવું. ભારત એવું કહે કે કોઈ જ મધ્યસ્થી કરાવવામાં નથી આવી, કોઈ પણ પ્રધાનમંત્રી કે કોઈ પણ પ્રેસિડેન્ટના કહેવા પર મધ્યસ્થી નથી થઈ કે યુદ્ધ વિરામ નથી આવ્યો. ઓપરેશન સિંદૂર ચાલુ જ છે, આતંકવાદ સામેની લડાઈ છે એ ભારત સતત લડતું આવશે અને એના માટે કોઈ પણ દેશની સામે જવું પડે એના માટે જવા માટે તૈયાર છીએ. પણ જ્યારે અમેરિકા ભારત પર આટલું બધું ટેરિફ લગાડે છે, અમેરિકા પાકિસ્તાનને સપોર્ટ કરતા દેશ સાથે મિટિંગ કરે છે, ત્યારે જો અમેરિકા પાકિસ્તાન પાકિસ્તાનના સમર્થનમાં આવતા દેશો સાથે આટલી બધી મિટિંગોને બધું કરી રહ્યા છે, ત્યારે ભારત માટે સંકેત છે કે પાછું કાંક નવા જૂનું થઈ શકે છે. અને એટલે જ ચીફ જનરલે એવું કહી દીધું છે કે કંઈ પણ નવા જૂનું થાય, કોઈ પણ યુદ્ધ આવવાની પરિસ્થિતિ હવે ટૂંક સમયમાં આવી શકે છે. એ સમય આવી ગયો છે કે જો યુદ્ધ લડવું પડે તો પણ આપણે તૈયાર છીએ. એટલે એમનું આ કહેવું, ભારત પાકિસ્તાન અને ભારત અમેરિકાના જે સંબંધો છે, રશિયા સાથેના ભારતના જે સંબંધ છે એનાથી અમેરિકાને ખોટું લાગવું, અમેરિકાના પ્રેસિડેન્ટનું સતત એવું કહેવું કે રશિયા અને ભારતના સંબંધને કારણે બહુ જ બધું ભારતને નુકસાન થઈ શકે છે, આટલું બધું ટેરિફ ભારત પર લગાડવું, એ બહુ બધા સંકેતો આપે છે. વિશ્વની રાજનીતિમાં બધું જ ઉથલપાથલ થઈ રહ્યું છે, ત્યારે ભારત અને પાકિસ્તાન જે યુદ્ધની પરિસ્થિતિ સુધી પહોંચી ગયું હતું એ યુદ્ધ ફરીથી જો શરૂ થાય છે તો ભારત માટે સૌથી મોટું નુકસાન છે. પાકિસ્તાનને સપોર્ટ કરવા માટે તો બીજા ઘણા દેશો છે જેને ભીખના રૂપે પૈસા આપી દેશે, પણ ભારત પાસે ભારત પાસે બહુ જ મોટી એવી ઇકોનોમી છે કે જે ખરાબ થઈ શકે છે, બહુ જ બધું એવું છે કે જેમાં ભારતને નુકસાન થઈ શકે છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ભલે એવું કહે કે ડેડ ઇકોનોમી ભારત અને રશિયાની છે, પણ એમને પણ ખબર છે કે એવું નથી. ભારત પાકિસ્તાન ભારત પાસે ખૂબ બધી વસ્તુઓ છે કે જે યુદ્ધ થાય છે તો એ અટકી શકે છે. ખૂબ બધી વસ્તુ એવી છે કે જેનાથી ભારતને નુકસાન થઈ શકે છે. અત્યારે જનરલ ચીફનું આ કહેવું અને સાથે જ વિશ્વની રાજનીતિમાં જે રીતના બધા જ દેશના સમીકરણો બદલાઈ રહ્યા છે એ બહુ જ બધું અત્યારે વિચારવા પર મજબૂર કરે છે કે ભારતનો સ્ટેન્ડ કયો છે. ભારતના પ્રધાનમંત્રી હજુ પણ ડોનાલ્ડ ટ્રમ્પને ફોન નથી કરતા. ડોનાલ્ડ ટ્રમ્પ સતત એ રાહ જોઈ રહ્યા છે કે મને ફોન કરે, મારી સાથે વાત કરે, પણ ટેરિફ વધાર્યા પછી પણ ભારતે ભારતે કોઈ જ સામે પ્રતિક્રિયા નથી આપી. ટેરિફ વધાર્યા પછી પણ પ્રધાનમંત્રીએ કશું નથી કહ્યું. રશિયા સાથે સતત મીટિંગની વાત થઈ રહી છે, એટલે રશિયા સાથેના સંબંધો આગળ કેવી રીતના વધે છે એ પણ જોવાનું રહ્યું. આ નિવેદન પર તમારું શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.